માળિયા હાટીનામા ગોવર્ધન નાથજીની હવેલીમાં પૂજ્યપાદ એકસો આઠ શ્રી વૃજભૂષણ લાલજી મહારાજનો પ્રાગટ્ય દિવસ મનોરથની ધામધૂમપૂર્વક ઉજવાયો. માળિયા હાટીનામા ગોવર્ધન નાથજીની મોટી હવેલીમાં પૂજ્યપાદ એકસો આઠ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજનો પ્રાગટ્ય દિવસ મનોરથ ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવાયો છે. એમ આર કે પાલા એ જણાવ્યું છે, સવારથી જ સાંજ સુધી ખૂબ જ ધામધૂમથી ભવ્યથી અતિ ભવ્ય મનોરથનો ઉજવણી કરવામાં આવી હતી. સવારથી સાંજ સુધીના કાર્યક્રમો યોજાયા હતા. સવારે નંદ મહોત્સવ, સાંજે પાંચ વાગે રાસ ધોળ કીર્તન, છ વાગે શયન દર્શન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો ખૂબ જ ધામધૂમથી ઉજવાયા હતા. વૈષ્ણવ સંપ્રદાયમાં ભાઈઓ તથા બહેનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને સાંજે સાત વાગે મહાપ્રસાદ રાખેલ હતો. મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ તથા બહેનો એ હાજરી આપી હતી. એમ આર કે પાલા એ એક અખબારી યાદીમાં જણાવ્યું છે. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયા હાટીના.
આજરોજ પોષ બારસ તારીખ સાત બે બુધવારના રોજ આપણા પૂજ્યપાદ ગુરુદેવ એકસો આઠ શ્રી વ્રજભૂષણલાલજી મહારાજશ્રીનો પ્રાગટ્ય ઉત્સવ, એમની આજે એકસો પાંચમી જન્મ જયંતિ ખૂબ જ આનંદથી વૈષ્ણવ સમાજ બધા મળીને એકદમ ઉત્સાહથી ઉત્સવ ઉજવી રહ્યા છે. સવારથી સવારમાં બધા વૈષ્ણવોએ ઠાકોરજીના નંદ મહોત્સવ મનાવ્યો, રાજભોગમાં તિલક ઠાકોર દર્શન કર્યા, સાંજના રાસ ગરબાનો કાર્યક્રમ બધા ખૂબ આનંદથી લીધો. તે પછી શયનના દર્શનનો લાભ લીધો અને એમાં પણ દાદાજીના આખું ગામ સેવક છે મોટા ભાગના, અને પચીસ મનોરથીઓ એમાં નોંધાયેલા છે.
ભાઈ દાળ લઈ લેજો.
અને બધાને સાંજે અત્યારે મહાપ્રસાદનું આયોજન છે, એમાં બધા આનંદથી મહાપ્રસાદ લઈ રહ્યા છે.
એટલે પાછળથી જ આવો એટલે એ ખાલી થતો જાય.
આ રીતે માળિયામાં વર્ષો વર્ષ ખૂબ આનંદથી આપશ્રીનો જન્મદિવસ દાદાજીનો આનંદથી મનાવી રહ્યા છે.
બોલ શ્રી વલ્લભાધીશ કી જય.